છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલો આજે કુકરદાનો વિસ્તાર છે કે જ્યાં એક હજાર બસો આડત્રીસ એકર જમીન છે એ હવે શ્રી સરકાર થઈ છે. ઓગણીસો સાહીઠના જે ટોચ મર્યાદાનો કાયદાનું છે તે આજે મૂળ માલિક અને કબજેદાર ઠાકોર રણધીરસિંહે ઉલ્લંઘન કર્યું હતું. ટોચ મર્યાદાનો કાયદો લાગુ પડતા તેઓએ આ જમીનના બાવીસ જેટલા ટુકડાઓ કર્યા અને તેમના પરિવાર અને તેમના અલગ અલગ સંબંધીઓને ઓગણીસો અઠ્ઠાણુંની સાલમાં વેચી દીધા હતા. આપ જોઈ શકો છો કે આજે ડુંગર વિસ્તાર છે અને ડુંગર વિસ્તારના જે ઢોળાવ ઉપર આદિવાસી સમાજના લોકો અહીં આ જે જમીન આવેલી છે તેની પર ખેતી કરી રહ્યા છે. જોકે તેમણે આ જમીન વેચાણ રાખી નથી. જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયાએ એસઆઈટીની રચના કરી અને વેચાણ કરનાર અને હાલના જે કબજેદાર છે તેમની સામે ફોજદારી કાર્યવાહીની તજવીજ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં અન્ય દસ ગામોના લગભગ એકસો પચાસ એકર પણ જમીન હોવાનું સામે આવ્યું છે. જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયાએ જમીન ખરીદતા પહેલાં નમૂનો છ તપાસી અને ત્યારબાદ વ્યવહાર કરવો તેવું સૂચન કર્યું છે અને અપીલ પણ કરી છે. આપ જોઈ શકો છો કે આજે વિસ્તારની અંદર જે ઢોળાવ જમીનો પર જે આદિવાસી સમાજના ખેડૂતો ખેતી કરી રહ્યા હતા અને તે વર્ષની અંદર એક જ વખત અહીં તેઓ ખેતી કરી શકતા હતા, કારણ કે આ વિસ્તારની અંદર કોઈ સિંચાઈની વ્યવસ્થા નથી. પરંતુ હવે જ્યારે સરકાર હસ્તક આ જે જમીન થશે ત્યારે તેમનું શું, જેને લઈને હવે આ જે વિસ્તારના ખેડૂતો છે હવે મૂંઝવણમાં મુકાયા છે. આ જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર રોજી રોટી માટે અને કામ ધંધા માટેનો કોઈ બીજો સ્ત્રોત નથી. વર્ષોથી એટલે કે ત્રણ પેઢીથી અહીંના જે આદિવાસી સમાજના લોકો છે એ ખેતી પર જ નિર્ભર છે અને આ ખેતી ખેડી અને તેમના પરિવારનું જતન તેઓ કરતા હોય છે. પરંતુ હવે જ્યારે સરકાર આ જે જમીન હસ્તગત કરશે ત્યારે આ જે વિસ્તારના ખેડૂતોનું શું, તેવું આ જે વિસ્તારના લોકો મૂંઝવણ અનુભવી રહ્યા છે.
જોકે અહીં રહેતા ખેડૂતો છે એ કોઈ જાતનો વિરોધ પણ કર્યો નથી અને તેમનું કહેવું એ પણ છે કે સરકાર જે નિર્ણય લેશે તે યોગ્ય જ હશે.
આજે કુકરદા ગામે સાડી બારસો એકર જમીનનો પ્રશ્ન છે, કલેક્ટર સાહેબે લીધો છે અને એ જમીનને શ્રી સરકાર દાખલ કરી છે. પણ હમણાં અમારા જાણવા પ્રમાણે જે તે વખતે રજવાડાના નામે આ જમીન હતી અને રજવાડાએ ઓગણીસો અઠ્ઠાણુંમાં જે પટેલ છે અમદાવાદના, એમને એક જ નંબર હતો, એકસો સોતેર નંબરની એક પ્લોટ હતો, એ લીધી હતી. અને એના પછી વડોદરા કલેક્ટર સાહેબે બસો ને ઇઠ્યોતેર નંબરની નોંધ છે એને રદ કરી હતી. રદ કર્યા પછી પાછા કંઈક સરકારી કાગળો કે પછી અધિકારીઓએ સાંઠગાંઠ કરીને ફરી પાછા બાવીસ ખાતા અલગ અલગથી કરી લીધા છે અને એ જમીનમાં આજની તારીખે અમારા લોકો ખેડે છે, જીવે છે અને ત્યાં આગળ વસવાટ કરે છે. ત્યાં લગભગ બસોથી અઢીસો કુટુંબ છે અને જનસંખ્યા જોવા જઈએ તો તેરસોથી ચૌદસો માણસો હશે એ જમીનની અંદર. એટલે સરકારે જે નિર્ણય લીધો એ ખરેખર આમ જોવા જઈએ તો અમારા માટે એક રીતે સારો પણ છે, કારણ કે જે તે માલિક આ જમીનનો માલિક છે એવી અમને ખબર હતી અને એ માલિક પાસે અમે આ જમીનની માંગણી કરી હતી પાંચ પાંચ એકડ. એ એ માલિકે અમને કીધું તમને પાંચ એકડ આપીશું, અમને પચાસ રૂપિયાના સ્ટેમ્પ પર લખાણ કરીને આપેલું છે. એટલે ત્રાણું એકડ લેવી હતી તે વખતે અમને ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પર નોટરી કરીને આપેલું છે, તમને પાંચ એકડ જમીન આપીશું જે તે ખેડૂતને. પણ અમારી જો અમારી જોડે પર છેતરપિંડી કરી છે, અમને પણ જમીન નથી આપી. એટલે ખરેખર આ જમીનની અંદર કંઈક કાળું ધોળું છે.
કુકરદા ગામની અંદર વિકાસકીય કામોની ચકાસણી કરતી વખતે આપણા ધ્યાનમાં આવેલું કે ત્યાં જમીન ટોચ મર્યાદા ધારાથી વધારે જમીન ધારણ કરતા હોય અને એ જમીનનું ગેરકાયદેસર વેચાણ કરેલું હોય એવી જમીન ધ્યાને આવેલી છે. એ જમીન સામે આપણે કાર્યવાહી કરીને લગભગ બારસો આડત્રીસ એકર જેટલી જમીન શ્રી સરકાર કરેલી છે અને એમાં આપણે પ્રાંત અધિકારીશ્રીને ટીમ બનાવીને કબજો લેવાની કાર્યવાહી ચાલુમાં છે. મીનવાઇલ આપણા ધ્યાને આવેલું કે આ સિવાય તત્કાલીન જે કબજેદાર હતા એમની અન્ય જગ્યાએ અન્ય દસેક ગામોની અંદર જગ્યાઓ જમીન ધારણ કરે છે અને એ જમીનોમાં પણ આ મુજબની કાર્યવાહી કરવાની થાય છે. આ સિવાય બીજી ઘણી બધી જમીનો એવી બનવાપાત્ર છે કે જે તે તત્કાલીન કબજેદારની પોતાની માલિકીની હોય. આપણા ધ્યાનમાં જે આવેલી છે ચંદનપુરા, કોલીબોરિયા, સિમેલ, મોટીજરી, ભીલબોરિયા, જામલી, પંખડા, રાજપુરા, ગોયાવાંટ અને કોલીબોરિયા, આ બધા ગામોની અંદર જે જમીનો છે અને ઇનફેક્ટ કુકરદા ગામમાં પણ એકાદ સર્વે નંબર જે બાકી રહી ગયેલો છે એમની સામે પણ આપણી તપાસ ચાલુ છે અને એમની સામે પણ આપણે જમીન ટોચ મર્યાદા ધારા અંતર્ગત કાર્યવાહી કરવાની છે.
મીનવાઇલ આપણા ધ્યાને આવેલું કે અરજદાર મારફતે, તત્કાલીન કબજેદાર મારફતે આ જમીન અન્યને વેચવાની પેરવી કરવામાં આવે છે અથવા હાલના ધારણકર્તા મારફતે આ જમીન અન્યને વેચવાની પેરવી કરવામાં આવે છે. આ જમીનમાં તપાસ ચાલુ છે. આ જમીન કોઈ અરજદારોએ ન ખરીદવા અથવા બાનાખત અથવા ગીરોખત અથવા અન્ય કોઈ વ્યવહાર ન કરવા સૂચિત કરવામાં આવે છે. જે જમીનો આપણા ધ્યાનમાં આવી છે એમાં આપણે નોંધ પણ પાડી દઈએ છીએ કે જેથી આ પ્રકારના ટ્રાન્ઝેક્શન ન થાય. પણ આના સિવાય અન્ય કોઈ જમીન હોય ત્યારે એમની ઉત્તરોત્તર છ નંબરની નોંધ ચકાસીને ત્યાર પછી જ જમીન ખરીદાય, જેથી કરીને ભવિષ્યમાં કોઈ છેતરપિંડી થવાનો પ્રશ્ન ઉપસ્થિત ના થાય. જમીન આપણને ધ્યાને આવેલી છે એ તત્કાલીન ધારણ કરતા અને એમણે જેને તબદીલી કરેલી છે એ તમામ સામે આપણે ફોજદારી કાર્યવાહી પણ હાલના તબક્કે ચાલુ કરવાના છે. એના માટે આપણે પ્રાંત અધિકારીનો એસઆઈટી માટેનો અભિપ્રાય મંગાવ્યો છે. એક વખત અભિપ્રાય આવ્યા પછી આપણે આગળની કાર્યવાહી હાથ ધરીશું. જે જમીન તત્કાલીન ધારણ કરતા હતા ઠાકોર રણજીતસિંહ, એમના દ્વારા આ જમીન ના ટુકડાઓ જે ટોચ મર્યાદા ધારાનો ભંગ ન થાય એ રીતે સિફતપૂર્વક ટુકડાઓ પાડીને એક જ પરિવારના પ્રાથમિક રીતે જણાઈ આવતા સદસ્યો દ્વારા ધારણ કરવામાં આવેલી છે અને અલગ અલગ બાવીસ ટુકડાઓ આ મુજબના પાડ્યા છે, જેમાં તમામમાં પિસ્તાલીસથી લઈને અડતાલીસ એકર જમીન એમણે લીધેલી છે, જેથી કરીને ટોચ મર્યાદા ધારાનો ભંગ ના થાય. જે સ્પષ્ટ રીતે દર્શાવે છે કે એ એમણે ક્રિમિનલ કાવતરું કરીને આ જમીન પચાવી પાડવાની કોશિશ કરેલી છે. આથી એમના વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.